ગુજરાતમાં સાત મેના રોજ સાયરન વાગશે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં છવ્વીસ નિર્દોષ નાગરિકોના મોત થયા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે સરહદ પર તણાવની સ્થિતિ પેદા થઈ છે. તેવામાં ભારત સરકારે આવતીકાલે, એટલે કે સાત મેના રોજ ગુજરાતના ઓગણીસ શહેરની સાથે દેશના બસો ચુમ્માલીસ શહેરમાં મોકડ્રીલ યોજવાનો નિર્ણય કર્યો છે, જેની તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. ગુજરાતમાં પણ મોકડ્રીલને લઈ ગાંધીનગરમાં સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. સિવિલ ડિફેન્સ ડિસ્ટ્રિક્ટ મોકડ્રીલને લઈ ગાંધીનગરમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. ગુજરાતમાં આવતીકાલ સાત મેના રોજ યોજાનારી સિવિલ ડિફેન્સ મોકડ્રીલના આયોજન અનુસંધાને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને સૂચિત એક્શન પ્લાનની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય, હોમગાર્ડ્સ અને સિવિલ ડિફેન્સ ડીજીપી મનોજ અગ્રવાલ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં કુલ ઓગણીસ સ્થળે આ મોકડ્રીલ યોજાવાની છે, જેમાં સુરત, વડોદરા, કાકરાપાર, અમદાવાદ, ભુજ, જામનગર, ગાંધીનગર, ભાવનગર, કંડલા, નલિયા, અંકલેશ્વર, ઓખા, વાડીનાર, ભરૂચ, ડાંગ, કચ્છ, મહેસાણા અને નર્મદા અને નવસારી જિલ્લામાં મોકડ્રીલ યોજાશે. આ મોકડ્રીલનો હેતુ સરકારના જણાવ્યા પ્રમાણે મોકડ્રીલ દરિયાઈ હવાઈ હુમલાના સાયરનનું નિરીક્ષણ અને ઉપયોગ, હુમલાના કિસ્સામાં પોતાને બચાવવા માટે નાગરિકો અને સામાન્ય લોકો અને વિદ્યાર્થીઓને તાલીમ આપવી, ક્રેશ બ્લેકઆઉટ વ્યવસ્થા, મહત્વપૂર્ણ સ્થળોએ છુપાવવાની તૈયારીઓ, વિસ્તાર ખાલી કરાવવાની યોજનાઓને અપડેટ કરવી અને તેનો અભ્યાસ કરવો. આ મોક ડ્રીલનો હેતુ લોકોને કોઈપણ કટોકટી માટે તૈયાર કરવાનો છે. એટલે કે આ પગલાં પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ થવાની આશંકાઓ છે. દેશમાં છેલ્લી વખત આવી મોક ડ્રીલ વર્ષ ઓગણીસો એકોતેરમાં યોજાઈ હતી. ત્યારબાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું હતું. આ મોકડ્રીલ યુદ્ધ દરમિયાન થઈ હતી. ઓગણીસો એકોતેર બાદ પ્રથમવાર આખા દેશમાં મોકડ્રીલ યોજાઈ રહી છે. આ પ્રકારની મોકડ્રીલ ઓગણીસો બાસઠમાં ચીન યુદ્ધ અને ઓગણીસો પાસઠમાં પાકિસ્તાન યુદ્ધ સમયે પણ યોજવામાં આવી હતી. ત્યારે આવતીકાલે ગુજરાતમાં પોલીસ હેડક્વાર્ટર, પોલીસ કચેરી, ફાયર સ્ટેશન સહિતના તમામ વિભાગોમાં સાયરન વાગશે. Bureau report, S twenty four news.